ચેવડા જેવું કર્યું છે ખટુમરું.
હે.
ચેવડા જેવું ખટુમરું કર્યું છે. મસ્ત છે તે ખાધું.
હા મિત્રો, જો અત્યારે આપણે વસ્તુ તૈયાર કરી દીધું છે, લીંબુ, ડુંગળી, મરચાં અને જે રોટલી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો જો મિત્રો, અત્યારે આપણે રેડી થઈ ગયા અને હવે જવાનું છે અત્યારે આપણે કુંડલા, કેમ કે ત્યાં આપણે એક નાનું એવું ઇન્ટરવ્યૂ છે, ઇન્ટરવ્યૂ દેવા જવાનું છે. આપણે ચશ્મા બિશ્મા પહેરી લઈએ, નીકળીએ કુંડલા. અને ઘરે વાત કરો તો ઘરે તો અત્યારે કોઈ નથી, હું દાદા થઈ કેમ કે ગયા સંદાય ખેતર. સુરતીબેન એ ગયા અહીંયા રખડે છે. ખેતર ન જવું તમારે સુરતીબેન? કેમ? સુરતીબેનને મજા નથી એટલે એ સુરતીબેન આજ ખેતર જવાના નથી. આપણે જઈએ કુંડલા. ફાઇનલી મિત્રો, જો અત્યારે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. કેટલા વાગ્યા છે? જો 5. આપણે સવારે ગયા કુંડલા, ઇન્ટરવ્યૂ કમ્પ્લીટ કર્યું. મેં એવું તો મિત્રો મારી તબિયત બરાબર નથી, તાવ શરદી એવું થઈ ગયું હતું, એટલે પછી બ્લોગ ત્યાં શૂટ થયો નહીં, હું ડાયરેક્ટ દવાખાને જોયો ગયો. તો દવાખાનેથી જો કેટલી દવા આપી તમને બતાવું. એટલે ભાઈ ઢોરને ટીકડા આપી એટલી બધી દઈ દીધી. જો અલગ અલગ કેટલી ટોટલ 6 દવા આપી છે. જો ત્યાંથી ડાયરેક્ટ હોસ્પિટલે જોયો ગયો તો હોસ્પિટલેથી આવી ડાયરેક્ટ સૂઈ ગયો તો થોડોક આરામ કરી લઈએ, મજા નથી તો. અને અત્યારે જો રોંઢે ઉઠીને થોડીક તબિયત બરાબર થઈ એટલે આપણો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. ઉઠતા વેતા આપણને હવે લાગી ગઈ છે બહુ કડક ભૂખ. ભૂખ લાગી છે એટલે ભૂખમાં તો રહેવાય નહીં. તો આજે આપણે કાંઈક નવીન વસ્તુ જ બનાવવાના છીએ. આપણે ફર્સ્ટ ટાઈમ, હું ફર્સ્ટ ટાઈમ બનાવું છું, કેવી થાય મને નથી ખબર. તો તમને જો મને મજા આવશે તો હું તમને સજેસ્ટ કરી કે એક ફેર ટ્રાય મારજો તમે. તો હાલો આપણે બનાવીએ. રોટલીનું બનાવવાનું છે, જે આપણે રોજ પડી જ રહેતી હોય રોટલી, બધી ઘટી છે એનું આપણે બનાવી નાખીએ આગળ. ચાલો દવાને આપણે એની જગ્યાએ મૂકી દઈએ. પહેલાં ઉઠીને મોઢું ધોઈને જઈએ, ઉઠ્યો છું ભાઈ. અને અહીંયા જોવી ખાવાનું શાક ને એવું તો પીડ્યું જ, પણ એ તો આપણને અત્યારે ભાવે નહીં. ચા છે, રોટલી ગરવામાં કેટલીક રોટલી છે પેલા જોઈએ. રોટલી તો લાગે છે નહીં વાંધો આવે, આપણે પૂરતા થઈ જાય ઘણું. તો પેલા એમાં તો એ બનાવવામાં આપણે પેલા જોઈશે મેગી મસાલો. પેલા ફટાકથી આપણે દુકાને મેગી મસાલો લઈ આવીએ. ગાઈસ, જો આપણે મેગી મસાલો મળી ગયો, આપણે જઈએ ઘર તરફ. મિત્રો જો અત્યારે આપણે વસ્તુ તૈયાર કરી દીધું છે, લીંબુ, ડુંગળી, મરચાં અને જે રોટલી વધી છે તે રોટલી અને મસાલિયું, જેનો ઉપયોગ આપણે બધો મસાલો નાખવામાં કરશું. ને આ માથે દબાઈ ગયું ને, જો આમાં હળદરમાં આવી ગયું જીરું, મિક્સ હો ગયા. અને આપણો મેગી મસાલો, એટલી વસ્તુ આપણે યુઝ કરવાની છે. પહેલાં મિત્રો આપણે છે ને આ રોટલી લેવાની છે, થોડુંક આમ ગોળ ગોળ કરી નાખવાનું છે.
ગોળ ગોળ કરીને એને કાતર વડે છે ને કાપી નાખવાની. આ પતલી પટ્ટી કરવાની છે હું, જેથી તમને ખાવાની મજા આવે. ફાઇનલી મિત્રો, જો અત્યારે રોટલીનું કટિંગ થઈ ગયું છે, આ રીતનું કંઈક થયું છે. હું ફર્સ્ટ ટાઈમ બનાવું છું એટલે મને નથી ખબર, ફર્સ્ટ ટાઈમ શીખું છું એટલે આ રીતનું કટિંગ થયું છે. પ્લસ હવે મરચાં ડુંગળીનું કટિંગ કરી નાખું. બની વ્લોગમાં આપણે. ફાઇનલી મિત્રો, જો અત્યારે માંડ માંડ કરીને ભાઈ ડુંગળીને એટલું જ આપણું સુધારવાનું છે. એટલું સુધારતા આમ જો લિટરલી આંખમાં આંસુડા આવી ગયા. આ મરસાવાળા હાથ છે, જઈને અડી જાય ને આંખમાં, એક કરતા બીજી થાય. અત્યારે એક ગરમી એવી થાય રસોડામાં, રાખવા આહુડા આવી ગયા, શેડાઈ ગઈ જાય, એક શરદી થઈ ગઈ છે ને હવે બળવાય મને એમ છે અડી ગયું મરસાવાળો હાથ. ચાલો મિત્રો, જો રોટલીનો સુંદર આ રીતનું થઈ ગયો છે અને હવે આપણે કરી નાખીએ. તમારા ડુંગળીનું આ રીતનું કટિંગ કરી નાખવાનું. રોટલીનો થઈ ગયો આ રીતે. હવે આનું નાખી દઈશ તેલ. હવે તેલ માંડી દઈએ અહીંયા. તેલ માટે તો પેલી કઈ લેવી આપણે, ઓલી લઈ લઈએ. આપણે મેગી બનાવીએ તો આમ તો આ મોટી મોટી લઈ લઈએ તવી. તવીમાં બરોબર બની જશે, સરખું હલાવવાની મજા આવી છે આપણને. તવીમાં હવે પહેલાં તેલ નાખી દઈએ, પછી ડુંગળી નાખીએ. જો શું શું નાખું છું.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored of killing me?
Silhouettes of you are like a taunt. Never really know just what you want. With you I don't ever feel calm. I can feel the sweat inside my palms. Play with me like cats and a string. You don't understand the pain it brings. You don't ever wanna give me wings. You don't ever wanna set me free. You know I'm addicted to you, and it's twisted, you've been gifted with the evil voodoo. Got me coming back for more, even when I get screwed.
Finally મિત્રો બની ગયું, લીંબુ નાખી દઈએ. ફાઇનલી મિત્રો, જો અત્યારે બની ગયું છે. તમે લીંબુ નાખવાનું ભૂલતા નહીં, લીંબુ નાખશો તો બહુ મજા આવશે. અને ફર્સ્ટ ટાઈમ આપણે ટેસ્ટ કરીએ અલગ જ પ્રકારની રેસીપી. મેં ફર્સ્ટ ટાઈમ બનાવી છે, એવી લાગે જો સારી હશે ને તો જ તમને સજેસ્ટ કરી કે તમે એક ટ્રાય મારો, બાકી નહીં. ચાલો ટ્રાય મારીએ ફર્સ્ટ ટાઈમ.
નહીં છે હો બાકી. મિત્રો, લીંબુ નાખીને તો ઓર મજા આવે છે. તમે એકવાર જરૂર ટ્રાય મારજો. બધી વસ્તુ નાખશો ને તો જ તમને મજા આવી છે. મેગી મસાલો ને બધું લીંબુ નાખશો ને તો ટેસ્ટમાં અલગ જ મસ્તિકાનો સ્વાદ આવે છે. તો આપણે હવે નાસ્તો કરી નાખીએ ફટાફટ, ખતમ. હાય ગાઈસ, અભી દેખીએ હમ ખા પી કે રેડી હો ગઈ હે. હવે મિત્રો, આપણે એવું છે ને, હવે મારા મમ્મી હમણાં આવી છે ને, અત્યારે હંધાય દાડીએ ગયા, દાડીએ હું ઘરના ખેતરે જ ગયા છે નીંદવા, એટલે એ આવે પછી એને ટેસ્ટ કરાવીએ કેવો ટેસ્ટ છે. તો હમણાં આવે ને એટલે એને પણ ખવડાવવું. મેં રાખી મૂક્યું છે કે મારી નવી રેસીપી કેવી છે મમ્મીની પૂછી. બાકી તો હું મમ્મીને કહું એટલે એ બનાવી દે, પણ આજે કોઈ ઘેરે હતું નહીં એટલે આપણે જ બનાવી હાથે. મજા આવી ગઈ. ખાઈ પીને જો અત્યારે સુઈ ગયા. તો હમણાં આવે ને એટલે તમને બતાવું. ગાઈસ, અત્યારે જો અહીંયા મેં રમણ ભમણ કરી નાખ્યું છે ને, મમ્મી આવે ને તે જોઈએ કેવી રાઈડ નાખી. રમણ ભમણ કરી નાખ્યું છે વાહેથી એમ કે છે.
ત્યારે તે હું બનાવ્યું?
ક્યાં મેગી બનાવી?
મોટીના કામ આ ઓલું રહ્યું હોય બકડીયું.
ના રે ના, મેગી નથી બનાવી.
તો હું બનાવી એમ કેમ?
તું જોઈતા જાતો
આગળ હું જોઈ આવું કેમ?
મેં નવીન વસ્તુ બનાવી મમ્મી.
લાય મારે ખાવું છે.
જો આમાં છે,
આ હું બનાવ્યું છે આવું?
ખાતો.
ઘડી ખમા કે તો ઘડી ખમા એમ લુગડા ધોવાઈ જાય પછી ભરજો.
અ દાદા જો તો ખાતો
આ શું બનાવ્યું છે આવું? ઘડી ખમા.
કેવું છે?
સારું છે લાત.
હે
આ તો સારું બનાવ્યું છે. ખમણી છે શું કર્યું છે?
इससे काटा है मैंने.
કાતરથી
આ
સાસે લાય તો ખાઈ લો થોડું.
આ ઓલામાં સાહેબ
દાદા પીધું? ગરમ તો છે.
ડુંગળી ને એવું નાખીને.
દાદા પીધો?
હા, પીધો હશે. ચા પીધો? પીધો પીધો હંમેશા.
પીધો.
હા, तो मैंने भी ट्राई कर दिया, अच्छा बना है।
લાવો જી ખાવી સારું ખાવા ઓલા ચેવડા જેવું કર્યું છે ખટુમરું.
હે?
ચેવડા જેવું ખટુમરું કર્યું છે. મસ્ત છે, તે ખાધું?
હા.
આવો કે શીખ્યો?
મને આવડી ગયું. અલગ અલગ ટ્રાય મારી છે, માંદું નાખી.
અલગ અલગ ટ્રાય મારી છે.
બધું અલગ અલગ વસ્તુ નાખ્યું છે એમાં લાટ.
મરચું છે.
તો વિડીયોમાં જોઈ લેજો, હું હું નાખવાનો છું ને મારા વ્લોગમાં આવી જશે. હા. અને આપણી આ તાપે છે ને સ્પેશિયલ જગ્યા, આવા ટાણે રોજ સાંજના ટાઈમે વી આવી અહીંયા જો સનસેટ, મસ્ત એવો સનસેટ થાય છે. મિત્રો, જો અત્યારે આપણે ભાગ સેવ મમરા અને આલુ છે, હું આ બેને મિક્સ કરીને ખાવાનો છું. તો હવે અહીંયા સનસેટ જોતા જોતા મસ્ત આલુ સેવ અને સેવ મમરાનો આનંદ માણીએ. તો જો મિત્રો, આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો. તો મળીએ મિત્રો કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી bye.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll